આર્મ્સ એકના ગુનામાં ફરાર ઋત્વિકુર્ફે સોનીઓને ઝડપી પાડી ચોકબજાર પોલીસ એનડીપીએસથી મારામારી સુધીના ગુના ચોકબજાર પોલીસ સ્ટેશનમાં પાંચ ગુનાનો રેકોર્ડ સુરત શહેરમાં ચોકબજાર પોલીસની સર્વેલન્સ ટીમને મોટી સફળતા મળી છે ગેરકાયદેસર હથિયારો સાથે સંકળાયેલા આર્મ્સ એકના ગુનામાં છેલ્લા એક મહિનાથી ફરાર ચાલી રહેલા વોન્ટેડ આરોપી ઋત્વી ઉર્ફે સોનિયો પ્રકાશ નાથ જોગીની ધરપકડ કરવામાં આવી છે આ આરોપીઓનો ગુનાહિત ખાસ જોતા પોલીસ પણ ચોંકી ઉઠી છે કારણ કે ઋત્વિક વિરુદ્ધ સહિતના પાંચ ગંભીર ગુનાઓ અગાઉ રજિસ્ટર ફુલવાડી રોડ વિસ્તારમાંથી વિકાસ ભાર્ગવ નામના એક આરોપીને દેશયાદ બનાવટના તમંચા સાથે પકડ્યો હતો પોલીસે તેની આર્મ્સ એક હેઠળ ધરપકડ કરી પૂછપરછ શરૂ કરી આ પૂછપરછમાં વિકાસે કબુલાત કરી હતી ઉર્ફે સોનિયાએ આપ્યો હતો આ કબુલાતના આધારે ચોકજાર પોલીસે તુરંત ઋત્વિક ઉર્ફે સોનિયા આર્મ શેખના ગુનામાં વોન્ટેડ જાહેર કર્યો હતો ચોકજાર પોલીસ સ્ટેશનમાં જે ઋત્વિક સામે પાંચ ગુના ત્યારબાદ પોલીસે હ્યુમન અને ટેકનિકલ તપાસને આગળ વધારી વોન્ટેડ આરોપી સોનિયો વેડ પર આવેલી આનંદ પાર્ક સોસાયટી ખાતેથી ઝડપી પાડ્યો હતો ધરપકડ કરાયેલો આરોપી ચોવીસ વર્ષનો છે અને હાલ આનંદ પાર્ક સોસાયટીમાં રહે છે જોકે તે મૂળ મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાનો વતની છે આરોપી ઋત્વિકનો ગુનાહિત ઇતિહાસ તપાસતા જાણવા મળ્યું કે માત્ર ચોકબજાર પોલીસ સ્ટેશનમાં જ તેની વિરુદ્ધ આર્મ એકના ગુના સિવાય બીજા ચાર ગુનો નોંધાયેલા છે જેમાં સૌથી ગંભીર ગુનો એનડીપીએસ એક્ટ હેઠળનો છે જે નશીલા પદાર્થોના વેપાર સાથે સંકળાયેલો છે આ ઉપરાંત તેની વિરુદ્ધ મારામારી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અને પ્રોહિબિશન એક્ટ હેઠળ પણ ગુના નોંધાયેલા છે આમ એક વોન્ટેડ આરોપીની ધરપકડ કરીને ચોક પોલીસ પોલીસે ગેરકાયદેસરથી આ સપ્લાય ને તોડવાની દિશામાં મહત્વનું પુકલું ભર્યું છે પોલીસ હવે આ આરોપી વિરુદ્ધ રૂપે વિરુદ્ધ કાયદેસરની વધુ કાર્યવાહી હાથ ધરી છે